જય જિનેન્દ્ર દોસ્તો, નવા વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ. હું છું પરેશ અને મારી સાથે છે આ પારુલ. હવે બસ ધણપ તીર્થમાંથી નીકળ્યા અને હવે આગળ ambaji તરફ આગળ વધશું. અમે ambaji પહોંચશું અને વચ્ચે વચ્ચે જે પણ તીર્થ આવશે એમાં દર્શન પણ કરશું, તમને પણ કરાવશું. તો ચલો અમારી સાથે જોડાઈ જજો. તો ચલો હવે અહીંયા ધણપ તીર્થથી આપણે નીકળીએ પારુલ.
હા, આ ધણપથી નીકળીએ છીએ.
હા, અહીંયા સેવા પૂજા કરી, નૌકારસી કરી અને બસ હવે નીકળશું. કેટલા વાગ્યા છે અત્યારે? અત્યારે 9:30 થયા છે.
નોકારસીના 17 રૂપીસ છે
70 રૂપિયા છે નૌકારસીના.
અને સારી હોય છે નોકારસી.
સારી હોય છે.
આજે વધારે હતા.
હા, આજે બધું કાલે પારણા છે અખાત્રીજના, એટલે બધા અહીંયા આવેલા છે, એટલે બધું આખું મેનુ ચેન્જ હતું, એટલે આજે 120 રૂપિયા હતા.
મહેમાન અખાત્રીજના બધા મહેમાન આવવાના છે. આમ 70 રૂપીસ હોય છે અને રૂમનું 500 રૂપીસ છે.
હા, 500 રૂપિયા નોન એસી અને 800 રૂપિયા એસીના છે.
નો તીરથ બહુ મસ્ત છે.
સારું છે તીરથ.
હાઈવે ટચ જ છે. હાઈવેથી અંદર ઉતર્યા એટલે તરત સામે તીરથ દેખાય છે.
હા, ચંદ્રપ્રભુ સ્વામી દાદા છે અને નીચે શંખેશ્વર પાર્શ્વનાથ દાદા છે અને સીમંધર સ્વામી દાદા છે.
હાઈવે છોડો ને તીરથ છે એમ કોણ. હા, સીમંધર દાદા છે.
તો ચલો અમે નીકળીએ હવે અહીંથી. ચલો, ચંદ્રપ્રભુ સ્વામી ભગવાન કી જય, સાચા દેવ કી જય.
કી છે વકી છે
ચલો ધણપ તીર્થમાંથી આપણે નીકળીએ.
સાહેબજી.
સાહેબજી પરઠવા જાય છે.
ફોન નહીં મારતો.
ના ના, હોર્ન થોડી મારવાનો, સાહેબજીનો આગમન છે.
મેરા ભારત મહાન.
શું છે? સોલારનું છે આખું, premium solar, Australian premium solar એની ફેક્ટરી છે, સોલાર બનાવવાની.
ટોલમાં લેડીસો જ છે, બધા ટોલમાં લેડીઝ છે. આ અહીંયા બી લેડીઝ છે, અહીંયા લેડીઝ છે. હા, કેટલી વાર કરશે? અહીંયા લેડીઝ છે, અહીંયા લેડીઝ છે. ખટારાની અંદર ટ્રેક્ટર મૂકી દીધા છે. કેટલા? 1, 2, 3, 4, 5, 6. કેવા મસ્ત વળાંક વળાંક રસ્તો આવ્યા છે.
રસ્તો સારો છે અને ટ્રાફિક બિલકુલ નથી, એટલે ઓર મજા આવે ચલાવવાની ગાડી.
એક સ્પીડમાં ચાલ્યા કરે ને એને સારી લાગે.
એકદમ એક સરખી ગાડી સરખી ચાલ્યા કરે તમારી પાસે. હિંમતનગર 18 કિલોમીટર બાકી છે. એ ગાયનું ધણ આવ્યું આખું.
ગાયો બી છે, ઘેટા છે, બકરા છે, બધું ભેગું છે અંદર. ચરા નીકળ્યા સવાર સવારમાં. મસ્ત આવ્યું, નજીક આવ્યા ને ત્યારે મસ્ત આવ્યું.
શું છે?
એમ કંઈક અલગ બનાવેલું છે. શું છે આ? હોટલ લાગે છે આખી. આ હિંમતનગર આવી ગયો. જુઓ, આ હિંમતનગર સ્ટાર્ટ થઈ ગયું ને હિંમતનગર?
હા, બસ સ્ટાર્ટ થઈ ગયું. 2-5 કિલોમીટર સુધી હિંમતનગર જ ચાલશે.
હિંમતનગર એ ઘણું મોટું છે ને?
મોટું કહેવાય બધો રસ્તો.
હિંમતનગર બાયપાસ 10 10એક કિલોમીટર હશે ને?
હા
ઉપર પટરી, નીચે આપણે જવાનું.
હા
જુઓ, ઉપર પટરી આવી ગઈ અને 30ની સ્પીડ કીધેલી છે. 30થી ઉપર જશો ને તો કેમેરો ફોટો પાડી દેશે આપણો, પછી ચલાન આપી દેશે.
હા,
ચલાન કેટલું આપે અંદાજે?
છે અહીંયા, પણ અહીંયા એવું કરશો નહીં કંઈ.
અહીંયા નહીં હોય, આપણા ત્યાં તો મોટું ચલાન આપે.
અહીંયા કેમેરા, આપણા ત્યાં તો ચલાનો આવી જાય, અહીંયા એવું બધું કાંઈ ના હોય.
આ કયું ગામ છે? હિંમતનગર જ છે ને?
હિંમતનગર જ છે, પણ આ એનો બાયપાસ રસ્તો છે.
અચ્છા, બાયપાસ.
થઈને આપણે નીકળી રહ્યા છીએ.
આ બિલ્ડિંગ બી મસ્ત બનાવી છે, ગોળાકારમાં. જો, ઓફિસો થતી હશે ને આમાં?
હા, ટોલ ગેટ, પાછો ટોલ આવે છે.
પાછો ટોલ આપે છે. લો, આખો તો ટોલ જ આપવાના.
હા,
એક વારનો તો આપી દીધો. આ ટોલ આવ્યો.
ટોલ આવ્યો, કાર ફ્રી છે.
Car free, wow, congratulation.
હા, આપણે નથી દેવાના.
2 દિવસમાં પહેલો કાર ફ્રી આવ્યો ટોલ.
ના, અમદાવાદમાં કાલ આવ્યો હતો ને આપણે.
એક આવ્યો તો.
હા, અમદાવાદમાં બે ટોલ આપણે નહોતા ચૂકવવાના.
અચ્છા,
ગુજરાતમાં એ શાંતિ છે, સ્ટેટ રોડ આવે ને તો પૈસા ના દેવાના.
સારું, ચલો, બચી ગયા પૈસા.
હા
પૈસા બચાવો, આગળ જતા કામ લાગશે.
હા હા, <laughs> પૈસા તો ભાઈ
ગાડીમાં ફરવું હોય તો પૈસા તો લાગવાના જ છે.
લાગવાના છે.
પેટ્રોલ લાગશે ને ટોલ લાગશે.
હા, ટોલના પૈસા ન ચૂકવવા હોય તો એસટીમાં ફરો.
તો ટ્રેનમાં ફરો, એસટીમાં ફરો, તમારી ઈચ્છા.
હા, તો તમને નહીં લાગે.
તો નહીં લાગે.
બાકી કાર લઈને ફરવું હોય તો પૈસા તો દેવા પડે.
બિના પૈસે તો કામ થતું જ નથી.
થતું જ નથી.
પાર્શ્વ પદ્માવતી વક્તાપુર જૈન તીર્થ આવી ગયું. હિંમતનગરથી ઈડરના સ્ટેટ હાઈવે પર જ આ વક્તાપુર તીર્થ આવે છે. ત્યાં પણ ધર્મશાળા, ભોજનશાળાની સગવડ છે. અહીંયા બસ અમે દર્શન કરવા ઊભા રહ્યા હતા. શંખેશ્વર પાર્શ્વનાથ દાદા બિરાજમાન છે, ત્યાં દર્શન કર્યા અને આનો ફૂલ વિડીયો પણ અમે બનાવ્યો છે, એ પણ તમે જોજો, અમારી ચેનલ પર આવશે. અને આ હિંમતનગરથી ઈડર જતો સ્ટેટ હાઈવે છે. બસ અમે દર્શન કરી અને આગળ અહીંથી વધશું. હવે પાવાપુરી તરફ અમે આગળ વધશું.
આ રિસોર્ટ ગયો દેખાય છે, મોટો રિસોર્ટ છે.
હા, હોય.
હવે બરાબર દેખાય.
આખી આવી પણ ચાર.
કેટલી બધી આવી? 1, 2, 3, 4. અને મધપુડા કેટલા બધા છે ત્યાં ઠંડકના હિસાબે.
હા, મથુરા મથુરા છે.
લઉં છું. હા, દેખાય છે મધપુડા કેટલા મોટા મોટા છે રે બાપરે. જુઓ, આ એક્સિડન્ટ થયો છે,
ઈડરનું બસ સ્ટોપ,
સ્કૂટર વાળા જોડે એક્સિડન્ટ થયો છે. હવે આ વચ્ચે ગાડી વાળો ઘૂસી ગયો, પોલીસ વાળો છોડાવે છે. આ ઈડરનું બસ સ્ટોપ.
ST stand.
હવે હાલની ભાઈ ટ્રાફિક જામ કરી નાખ્યો આ લોકોએ તો.
એકબીજાના શું વાક્યો આપે ને પછી નીકળે ને
બાઇકને અડાડી દીધું ટેમ્પા વાળાએ.
ટ્રક વાળા.
ટ્રક વાળો, ઘઉંની ટ્રક લાગે છે અને દાદો છે ઉંમરવાળો. આ જુઓ કેટલો બધો ટ્રાફિક કરી નાખ્યું બધા ભેગા થઈને. ચાલો ચાલો ચાલો. જીપો એટલી વેચવા મૂકેલી છે અને પથ્થરો બી આમ લીછા લીછા થઈ ગયા છે. જો
લીસા હવાની થપેટો લાગી લાગી ને,
હવા અને પવન, પાણી
હા, એનાથી એકદમ આમ લીસા બની ગયા.
લીસા બની ગયા છે. કંઈક અલગ જ દેખાય. જો
હા,
ડુંગર દેખાય એટલે ઈડર દેખાય એમ લાગે.
અને ઉપર જો એક એવો છે
હા, સ્ટેટ ઊભો રાખ્યો હોય ને એ ટાઈપનું લાગે.
એ ટાઈપનો લાગે એમ
આમ ચોઈસ કરીને આમ મૂક્યો હોય ને.
ઉપર આમ ગોઠવીને મૂક્યો હોય.
હા, જો હવે દેખાય, ઝૂમ કર્યું તો થોડો.
My God, શું ઇન્ડિયામાં બી કેટલું જોવાનું છે, પબ્લિક છે.
આખું હિન્દુસ્તાન ફરો તો ઘણું છે, આખી જિંદગી પૂરી થઈ જાય એટલું જોવાનું છે.
તો બી રહી જશે,
તો બી રહી જશે, કંઈક નું કંઈક તો છૂટશે જ,
છૂટશે જ. તો બધું તમે જોઈ નહીં શકો.
જોઈ નહીં શકો.
પથ્થરો નીચે બી પડેલા છે.
પડ્યા છે. પાવાગઢેશ્વર મંદિર તરફ જવાનો રસ્તો.
પણ જવાનું કઈ બાજુથી? આમથી
આમ અહીંયા અંદર બતાવે છે.
તરફ જવાનો રસ્તો એરો દેખાતો નથી બરાબર. એરો આમ અંદર બતાવે છે. ઉભો રહે.
ઉતરવાનું.
આ જો કેવો વળાંક છે, કેવા વળાંક છે, બાપરે. ઘડીકમાં ઉતરો, ઘડીકમાં ચડો, ઘડીકમાં ઉતરો, ચડો ચડો ઉતરો.
હા, દૂર સુધી રસ્તો આખો
આવું જોઈએ ને તો એમ થાય બહારની કન્ટ્રીમાં હોય ને એવું લાગે. બહારની કન્ટ્રીમાં દૂર દૂર સુધી રસ્તો, સીધો રસ્તો હોય, વળાંક તો આવે જ નહીં.
સીધા રસ્તા.
આપણામાં જ આટલા બધા વળાંક છે, એ લોકોને સીધો સીધો જ રસ્તો આવે.
આમ જો, જો ગાડી નીચે ઉતરી ગઈ, દેખાય જ નહીં. અને અમે ઉતરી જઈશું તો પાછળ વાળા નહીં દેખાય. જો, ઓ માં, હોય તો પેટમાં ગુડગુડ થાય છે ને.
કેવો રસ્તો છે? હા,
જેના વોમિટનો પ્રોબ્લેમ હોય ને એના રસ્તા બહુ ખરાબ એના માટે.
એનો તકલીફ પડે છે.
ગોળ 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 ફરવાનું છે ને, એ લોકો માટે બહુ તકલીફ. ને હજુ આ પહાડ કાપી નાખે, જો વચ્ચેથી કાપી નાખે છે ને રસ્તો બનાવે છે. જો બે બાજુ ઇક્વલ ઇક્વલ જ છે પહાડ, જો ને વચ્ચેનું કાપીને જ બનાવી દીધું છે એટલો ભાગ.
હા,
એ બી પાછો સીધો નહીં, સાપની જેમ ચાલવાનું આપણે બી.
આ એ પાછી વચ્ચે ઉતરવાનું, ઉતરવાનું, ચડવાનું, ઉતરવાનું, ચડવાનું.
હા, એ જો આ કેવો મસ્ત રોડ દેખાય અને ઉતરવાનું આવ્યું. અને આખા રોડ પર એવું જ છે, ચડ ઉતર ચડ ઉતર ચડ ઉતર અને વળાંક, ત્રણ વસ્તુ જ છે.
હા, હું પહાડી રસ્તા છે ને, એટલે બધા એમાં એ રીતના કરવા જ પડે એ લોકોને.
માતાજીના રસ્તા પર ગાડીઓ પર એ માતાજીના ફોટા લગાડી દીધા છે બધા. આખો પાછો અલગ રસ્તો આવ્યો,
હા, મસ્ત વ્યવસ્થા.
पापा, जीना किसे कहते हैं?
જબરજસ્ત રસ્તો છે રે. જો ને આમ પહાડ કાપ્યો છે, કેવો દેખાય છે આમ.
किसी की मुस्कुराहटों पे हो निसार,
किसी का दर्द मिल सके तो ले उधार।
યાત્રાળુ શ્રદ્ધાના માર્ગે વાહન ધીમે હાંકો.
ધીરે ધીરે ચલાવો, વળાંક બહુ છે એટલે સ્પીડ મારો ને તો પછી સીધા માતાજીના પાસે
किसी के वास्ते हो तेरे दिल में प्यार, जीना इसी का नाम है।
ગીરની ચાલ કહેવાય આપણે.
હમ.
ચાલ ચાલ નાગિન કી ચાલ, છમક હેલો, વાવ, કેવો મસ્ત રોડ દેખાય, સીધો સીધો સીધો. અને જો મહારાજજી ચાલતા ચાલતા જ આવી રહ્યા છે, આવી રહ્યા છે. તો ambaji ગામ આવી ગયું આપણું. હવે આપણી ધર્મશાળા જોઈએ છે ક્યાં છે. એ મંદિરની સામે જ હતી ને આપણી? હા, આવી ગયું ને બોર્ડર. આટલામાં જ ક્યાંક હતી આપણી.
એ દેરાસર આવશે ને ત્યાં આગળ છે.
આ રહ્યું ને દેરાસર તો. આ શું છે? દેરાસર બનતું જ હતું ને એ વખતે બી.
નહીં, થઈ રહ્યું આગળ.
ambaji આવી ગયું, ambaji.
ambaji આવી ગયા છીએ અમે અને આ અંબિકા જૈન ભવનમાં અમે રૂમ લઈ લીધી છે અને અંબાઈ માતાના મંદિરની સામે જ છે. અહીંયા શાંતિનાથ દાદાનું દેરાસર છે અને અહીંયા આ રૂમના ચાર્જીસ લખેલા છે, તે તમે પોઝ કરીને જોઈ શકો છો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા ફેમિલી ફ્રેન્ડમાં વિડીયો શેર પણ કરજો. જય જિનેન્દ્ર, બોલો અંબે માત કી જય.